એ જુદા પડીએ હસતે હસતે, તું તારા રસ્તે હું મારા રસ્તે, કે ઘણું જીવ્યા એક બીજા વાસ્તે, બેટા તું તારા રસ્તે હું મારા રસ્તે. ખો હાલ ખો કોદા ખો, મરી ગયા તમારામાં ને તમારામાં ચાપ હુકાઈ ગયો હું અમો નમો. તમે હા ખો, તમે જ ભરાવાનો છું. થોડા દાડા થાકી ગયો છું ઓનાથી એવી પેલી છે બમાહી લાવું, આમ દૂધ કાઢે એટલે ગમે તે પણ નવ નવ ફેટ કાઢે. હું વાત કરો છો, છાપ આમ કેટલું ખવડાય છે ને હુકાઈ જેવી થઈ જાય છે. અમુદી તો હોશ થાય તો અને તમને ખવડાવવાનું લે, પણ પાપડોના ભાવ તો જો 1800 1800 રૂપિયા કોથળાનો ભાવ છે. તાણ હું બે ત્રણ જગ્યાએ કીધું છે હાકો, આમ અહીંના અંગાથી તમને આલી જ દેવાનો છે. બે ત્રણ જગ્યાએ કીધું છે ને, હા વળ પડી જાય ને તો સારો ભાવ આવે ને તો ભાઈ ભરાઈ દેવી પડશે તાણ. અને વ્યવસ્થિત લાવું, એક લાવું પણ એવી લાવું ને હા તે મગજ કોમ ના કરે, બધા જોવા સડે કે ભાઈ લાયો લાયો. આવો,
હું લાયા, હું લાયા વળી પાછા.
તમારે કેવું નતું કીધું, વિચાર છે યાર અમે.
હા, એ અમાર તાર હોભળ્યા તા પેલો ખેગલો ખરો ને, એને મને વાત કરી હતી કે ગાય બુધાજી નાલવાની છે ને હું હોકતો તો ચાંદનો, એટલે કીધું અમાર તાર મળ્યા છે દવા દે, નક પછી હું જતો તુરત યાર કોમ પડે.
ઉવ્વ. હા, એટલે ગાય વેચવાની છે ભાઈ, બરાબર? કારણ કે એકલાને થતું નહીં મને. ડોશી હોય ને હ તો સાર પૂરો કર, મારે એકલાથી તો શું થાય?
હા,
કોદા હું ખોતરવા જઉં છું ને તે ચાણ એ રીતે ભાવ મેલ્યો છે 48,500.
એકલાથી યાર કશું ના થાય, વાત સાચી તમારી. કેટલું મેલ્યો છે તોય જઈ યાર 48 500.
છે.
તાણ હું જાનવર તો એવું આવું જો, આ તો જે પહોળો છાપ ચોટી ગયો તો શું કરવાનો?
શ્વાસ લે છે યાર તો.
તે હું કહું 48 500 તો કોઈ ના, પણ તમને છેલ્લે હું 45,000 આલું, બોલો.
એટલા બધા તો નહીં થાય ડાયજી હોપડી, કારણ કે મી છે ને મારા હાથેથી મીન હાસવી છે યાર, મને ખબર છે.
વાત સાચી, પણ હું શું કહું છું, 45માં આલી દો, મારા ઘેર તારા ગોમમાં ને ગોમમાં આવવાનું છે, કયો બહાર જવાની છે કયો.
છેલ્લા 46,500 વાત છોડી દો ને પટાઈ દો.
46 500 નહીં, છેલ્લે 46 આલી દો, પાકું કરો બસ.
હારું હેડો, પાકું પાકું. તે શાને લઈ જવીશ કયો
તમે હાલ કહેતા હું તો હાલ દોરીને હેડું,
તો છેલ્લા પૈસા લઈ જશો ના છે મારે, હું એ થાકી ગયો છું.
પણ જોવા એ બધી વાત સાચી, પણ હાલ અડધા આલું અને અડધા પછી આલું.
એ ખોટું પડે. પૈસાના વ્યવહારમાં જિંદગીમાં સંબંધ રહેતા નહીં. જો તમને કહી દઉં, મારા પૈસાનો વ્યવહાર નહીં જોવો ચોખ્ખો.
અલ્યા બુધાજી, પણ મારી વાત સાંભળો, અત્યારે હું તમને આ હોજ કરો ને અત્યારે ઘેર જઈ અને અડધા આલું અને અડધા તમને 10 દાડાનો વાયદો કરું છું, વધારે નહીં કરતો યાર.
દાજી એવા તો બધા ગણાઈ ગયા વાયદો વાળા, અને આવી વાતો ભૂલી જાઓ, પૈસાના વાયદા છોડી દો, એ મેળ જ નહીં આવે મારે. જો લેવી હોય તો શીલા પૈસા લો, છોડી દો, નકર બાકીમાં તો વાત જ કરશો નહીં યાર.
અલ્યા હા, અમારી કોઈ એટલી આબરૂ નહીં હોય, વાત કરો તો એટલું એ નહીં રાખો એમ કેવું છે તાણ.
આમ આબરૂ પર આવી ગયા તમે, આમ આબરૂ પર આવી ગયા. ના લેવી તો રવા દો કે પૈસા હોય તો આવો.
કશો વાત, અરે નહીં લેવી, બીજા લાવશું, વાત કરો છો.
ચેરી ચેરી અમારા પાસે ભીખ માગવાની તમારી, અમારા પૈસા એટલે જાનવર અમારું પૈસા અમારા, તમારે ચેરી ચેરી ફરવાનું અમારે.
એ તો અમે અમારો બકાળો તું બોલે નહીં.
ચાલી ગયો છે. થોડી મકાઈ વાઈ છે, એમાં મારો બેટો ભૂંડ રવા જતો નહીં. ઓહો, બધું સાફ બધો મકાઈ હોજી હોજીને લઈ ગયો છે. એક મકાઈ મેલી આરામ છે, એક મકાઈ મેલી હોય તો હું કંટાળ્યો. કીધું લે તમે રવા દો, મકાઈ સોપાવશો ને સોપાવશો ને ફરી પાછું મકાઈ મેલ્યું તે ભૂંડ બધો સાપ વેણી ગયો. મજૂરો કરી કરી અને ઉપરથી પૈસા બધા ફેદાઈ નાખવાના.
હા હા, ગાતા ના આવડતું હોય થુકા ગાતા હશો ખોટું.
એ ગાયું છે
ભજન ગાતા આવડે છે લે તને?
નહીં, તમે ગાયું છે
તમે ગાયું છે તે નારિયે વાઢી નાખ, આટલી મકઈ છે તે તારા લીધે ભૂંડ મારા ખેતરમાં આવું છે કે.
ભૂંડ. પણ ભૂંડો તો હું શું કહેવા જતો હું કે પેલોની નેંજી નાઈ જો
પણ આમ આમાં હું શાર થા વાઢી નાખ કે હું કઈ છેવું થઈ ગયું હતો જ્યાં
વાઢી વાઢી જ નાખવાનું છે. પણ મજૂર મળું તો કે અમે હું એકલો શોથી વાઢું, મજૂર કોઈ આવવા તૈયાર, બધા આવી હોમ નીકળી ગયા.
અમે ઠેકવાનું જ નહીં. આમ તું મારો પાડોશી છે ને તને શું કહેવાનું કે રોજ તાણે.
કશો વાંધો નહીં, બે દાડામાં મજૂર લાવીને વટાઈ નાખાવ તાણ. મજૂર નહીં મળતો એની તો વાત છે તાણ. નકા માં તો શું કરવું છે?
હલો,
હલો, જય ગુરુ મહારાજ. એ ભાઈ
જય માતાજી વે ભાઈ, બોલો.
શું કરો છો?
કોઈ ના ખેતરમાં ઓટો મારવા આવ્યો તો.
ખેતરમાં ઓટો મારવા આવ્યો તો તે હું એ બાદ ઓટો મારવા આવું છું કીધું, અત્યારે નીકળ્યો છું અમે.
ઓવા તે શાનનું કીધું છે કે યાર આવો ને આબા કેરીઓ બેરીઓ આવી છે તે લઈ જો.
કે હરિયો તો મારે એકલા હું ખાવાને આમ દોત બધું પડી ગયા છે ને, હું રવા દો કે
ના ના, એ તો હું પાડીને મેકું છું, તમે તાર આવો હો.
હાર તો હું નીકળ્યો છું, આવું ચડો ઘેર હો.
હોપડો ખાવાનું બનાવું ને
ના ના, ખાવા ના બનાવતા, મારા થોડું કોમ છે પેલી ગાયનું એટલે હો.
ચમ હાર હેડો હો.
હા
એ હા, વેવાઈ આવું છે ગમે તે પણ.
મારો બેટો કહેવાય રહ્યો ના કે ભાઈ આવતી હોય જ કરતો જેવો તો ખરા. કશો હતો નહીં તો જઈએ તો ચા પાણી ચા ખાવાના ટાઈમ ખાઈએ લેવું. મેં લોક જફા હળો કે આપણે ઘેર.
મારે તો ડોહો ચારના જ્યાં છે ખેતરમાં. બાપડા આખો દારો તડકાના રખ રખ કરું છે, એક દારો ઘેર નહીં બેઠા. ભાઈ કંકુતરી આઈસ માર બુન્ના અહીંથી તે પાહુ એ હવે જવું તો પડશે ને, જ્યાં વગર તો ચાલે એવું છે. અત્યારે વ્યવહારમાં બેસીએ ને એટલે બધું કરવું પડે.
હાય હાય,
આયા ડોહા,
આયા જ કા ખેતરમાં રોજ જોઈશું હું હોર રાખે છે લી.
ચમ હું થયું પાછું?
આ ભૂંડોએ શેવરા ખાડા કર્યા છે, ઢેસણ બરોબર ખાડા કરીને મકઈ ને બકઈ સાપ ગોડી ગાલી.
તે તો હોદની વેળાએ કરું છું. કાલ હોજી ચાર લેવા જીતી હું.
હું હોર રાખો છો ચીકર, હું હોર રાખો છો? પેલો છે જો ભત્રીજો
એ આમ ચોક બેઠો છે છોકરો જોડે તાર.
નું હોભાળ વે ભાઈ આવે છે પાછા.
હા
ફોન આવ્યો તો આ વોઈછોક આયા છે ને વિવોમો, તે કે હું ઓટો મારું છું.
હા હા, એવું છે એમ?
ઓવા
તે રોટલા બોટલા તા
ખાવાનું તો એ જોનમાં ખાઈને આપવાના છે.
એવું એમ ના હોય તો રોટલા બોટલા હાલ કર દઉં.
ઓવા
હે
કીધું તું ખાવાનું પણ કે હું ખાઈને આવું છું.
એવાના શિરોમણી કરી છે તો ખાઈ લે, ના હોય થોડું હેડો.
હા હા, મારે તો નહીં ખાવું. ચિંતામાં ચિંતામાં હું ખાયા મકઈ કેટલો ખર્ચો કરીને આવી હતી કે
બસ સાચી, પણ તમે ના હોય તો રાત રાત ના હોય તો ઈકણ ઊંઘવાન રાખો તાણ.
ને પેલો પેલો શું કરશે?
પણ એ છોકરું બીવાય છે ત્રણ રાતી.
આખો દારો શાર કોઈ લાવતો નહીં, આમથી આમ ફર ફર કરશે પેલા ગધેડા પઠેમ ને.
કશું ફરક કોઈ એવું છોકરાને નહીં કહેવાનું, જો કહી દઉં.
હા
છોકરો અત્યારે છોકરો અંગાત પર જાણું કરું.
જોયા.
શું જોતો ભાઈ? હે બેટા,
હા, એક કંટાળો આવ્યો ને, કંટાળો આવ્યો તડકાનો એક.
આખો દારો છ જોતો, છ જોતો.
ગામમાં ગયો તો કાકા.
ગમો આખો દારો રખર રખર કરે છે.
ડોહા વાત.
શું કરવા આવું છે તમે તમારે કયો?
પેલા તાર હારો આપવાના છે.
તે તો આવ.
એ કે આખો દારો કે માર તો જમાય કે એવા મળ્યા છે ને તે કે રખર રખર કરશે, મારે કેટલો ભરવાનું.
ઓ બેટા, તાર હારું આવુંશ ના નહીં લે, હેડ પોણી કાઢી આલું તાણ.
હા, આરામ નહીં જ જતો ગામમાં જમવાનું
હા
ને પેલા હેતરમાં જોયું, જોઈએ આવે જઈને પેલા જોઈએ શું થયું છે, રમણ ભમણ કઈ નાખ્યું બધું શાપ.
હતું ને. ખેતરમાં હું લેવા જવું પડે?
બાપા, થોડું આમ રખવા ઓછું રાખ. એ વેવાઈ આયા જો.
હો ભાઈ આવો તમે એકદમ મજામાં છું.
આવો વે ભાઈ, મજામાં છો ને?
તમે કેવું છો?
એ આવો વેવાઈ, મજામાં છો?
ઓ વેવણ કીધું મજામાં શાંતિ કે?
આવો આવો આવો, શાંતિ.
બેહો.
લ્યો મેલજો કીધું હારીએ કેળો લાયો તો એ આય બસ આમ થઈ ગયા.
ભાઈ ગોદરું ગોદરું બોદરું પાથર.
આવો બાપા, આ મને બોલાવા તો દે, મહેમાનને ખબર પડે છે.
બે ભાઈ કેવું ચાલે ગયો?
ઓ ચાલવામાં તો જો કે પાણી તો હાલ જ પીધું પછી એવો લોજમાં
પીવો.
હા હા, બાટ જ જોઈ રહ્યો તો કીધું ફોન કર્યો સાથે હાલત આવશે.
ફોનમાં એટલે મૂકી દઉં, કહી દઉં કોઈ આગુ પાછું હોય તો તારે વિવોની સીઝન ગોદરું તો વેવણ રવા દો ચાલશે ઉબડ્યું.
પથરવું પડે. હા,
હા
આપણે તે મોટું મન.
બેહો.
બેહો બેહો જમાયું છે
પોણી આલ બેટા.
શાંતિ.
ધંધા પાણીમાં કેવું છે કયો?
ધંધો તો જબ્બર હેડ હશે.
બધા
કાળા કસ્ટમ લાલ ઉત્તમ.
હા
તાણે ધંધો એવો ખબરો.
એ ભાઈ બીજું તો બરોબર છે પણ હું કહું છું, હા દાડા દાડા ખોટું દા લાગત કહું, તમે શેમ શોમ પડતા છો?
હા હા કયો? અને યાર મજૂરી નહીં, મજૂરી કેટલી પોકસ તો તમને ઘેર જોવા જ ના મળું.
હા હા એ તો વેવણ જોવા કે કીધું કમ્પ્લીટ છે ને તમે આમ પડતા એટલે હું કીધું કેમ આવું છે બધું.
તાને ઘરમાં આખો દારો બેહી રહેવાનું, કોઈ દારો હેતમ નહીં જતી. બોલો
હા હા અને એ દાડા ઘેર આયા એ દાડા
ખેતરમાં વેરા આ ટાઢાપોરનું જવાનું, ટાઢાપોરનું ચાર પૂરો કરીને આવતું રહેવાનું લઈ લઈને.
હા ગરમી જેવી પડે છે, તડકો
તાને યાર
હા
જેવો પડે છે
આ ધોક જોનેમાં જબર રપત પર હો.
જબ્બર.
એ આવો આવો મહેમાન આવો.
હો હગા એ જશી બેહો બેહો ઓય બેહો કે હા બેનું છે
આવો. હા હા, જય શ્રી. ના ના, વાંધો નહીં બે.
બધા શાંતિ એ તો રોમાં જી આયા હા લજ આવ્યો, કોઈ વાર થઈ નહીં.
હા શાંતિ. ક્યાં ના આવ્યો હોય? હા, બધા મજા આવતા.
ઓવ બધું એકદમ હું એકલો છું.
હા ના, અમે એકલામાં જ બધા હોય.
હો હું એકલો મજામાં છું. તે જો વાત લઈને આવ્યો તો કે પેલી મારા ગાય છે કે બરાબર એ આલવી છે.
ઓહો ગાય હાલ દેવી છે.
ઓ એકલાને થતું નહીં ભાઈ, એટલે મુકો કાઢ નાખું અને પડી મેલો આમ જાજુ મારે કોઈ શું લેવું છે
ઓ અમે તાર તમારે શું કરવું છે ભેગું કરીને?
તાણે.
ના ના, બરોબર, માપનું સારું, થોડું સારું, થોડા.
તાને ગાય તો હારી છે ને ભાઈ, આમ તો ગાય હારી જ પાછો.
ગાય તમે જોવો તો તમે છે ને જોઈ હતી તે.
જોઈ છે ને પેલી વખત. ઓહો, આપણે પેલી વખત આય તાર
ઓહો
આમ તો ગાય હારી છે. મારા ડોશી હમુંડી મજૂરી નહીં કરતા હું લઈ લે, પણ મારા સી જ વેચી મારો હશે.
અસલ ગાય છે.
હું ચલા મોડું થઈ ગયા, સાબા પી એમ પછી જજો.
જો મોડું ના થાય તો આવું હો.
હા રાણાજી.
એટલે હું એટલા જ આવ્યો તો.
હે ભાઈ, રોટલા બોટલા ના હોય તો કરું.
આવું દા હવે વળ તમે રોટલોની વાત મેલજો, મને ગરમીનો હમણાં હેડાય ના.
પણ
ખાઈને આયા, જોનમાં આયા છે.
એવું હોય
અને મારે
વહેલા મેં કીધું તું ફોનમાં નતું કીધું?
એટલે જોનમાં આયા હતા એમ તમે?
જોનમાં આવ્યો તો બપોરે ખાતો જ નહીં. પેલો મને જોરાઈથી એક મોહનથાળનો કટકો મેલ દીધો ને મને રપત પડે છે. એટલે જો
હાર જો ઊંઘો શાંતિથી ને મોરા જો અમરો, બરોબર?
મારા મોડું થાય છે, જવું પડશે ત્યાં કન.
આવ ટાઢા પોરના જજો, હવે આ કાળા તાપના ચો
ચાલ
બે હો કે બે ભાઈ?
જશો?
હમું તો બેહું નહીં, તમે આવજો. અને પેલું ગાયનું છે ને, હા, એ તો મને કીધું ઓર રાખજો ને મો લેજો હો.
આ બુધોજી આ શિખર જેટલા રહ્યા ચારનો વાટ જોઈને બેહર્યો, પણ આજ તો આવું ના ને તાર તો હજી જવું નહીં. હમણાં આવું ને એટલે ચોખવટ કરવી છે કે ભાઈ એ આ પૈસા છે આટલા, બીજો વાયદો કરવાનો છે, આલવી હોય તો બોલો. હા, ચોખવટ બંધ.
જીપું થોડું જફા ઘણી ભાઈ થાસી ગયા.
તાર
આમ ના આમ કેટલો વર કાઢું. લ્યો મહેમાન તો આવીને બેસી ગયા છે.
એ
આય એ આવો એ હું તો કયો સાલ લઈ આવ્યો.
બુધાજી એ આયા ના, એ ભાઈ કરવું પડે ઘા ટેમ.
ડોવા માટે ભાઈ કધું કરવું પડે હ ઘણી વાર.
ઢોરવાનું એ ભાઈ કરવું પડે ટેમ.
હું તો કયો
આપણે કશું છે નહીં. જો બુધાજી, આપણે ગોળ ગોળ ગુંજતા નહીં.
હા
આ પકડો પૈસા, પકડ્યો પેલા.
કેટલા છે?
આર્યા 40,000 છે, 100,000 નો વાયદો તે હે બધા નહીં, બે દાડોનો પગાર થાય ને એટલે હું તમને આલી દે.
હા, મારા મિનિટનો વાયદો કરવો નહીં ડાયાજી. તમે છે ને આ જફા મેલો અને છે ને સૂંધ કર્યા વગર તમે જતા રહો, ખોટી મારી મગજની પત્તર ફાડશો નહીં યાર.
અરે બુધાજી, એની વાત નહીં, તમે મારી વાત
અને તમારે યાર 10 વખત કહેવાનું, તમને ખબર છે? તમને ખબર છે હેતરોમાં સાર કોકડા અહીંથી વાઢવા છે? ઓ મારે એમ કરું છું, તમને ખબર છે પેલા
હા તે એટલે તો કહું છું કે લ્યો આર્યા 40,000 પકડો ને હું ગાય લઈ જાઉં અને બે દાડોમાં હું તમને યાર પાછા બીજા આલી દઉં છું 100,000.
મારા લે આલવી જ નહીં તમને. લ્યો બીજી વાત છોડો કે યાર, મારા ઘણા રોકડા પૈસા શીલા મેલવા વાળા.
અલે લ્યો પકડજો, એ આપણે નહીં.
ડાયાજી છે ને તમે આ વાત છોડી દો બરાબર.
હા
આ સાલા તારે લઈને આવ્યો છું, આ બધું હાના દોથી કરું છું હું, પૈસો દોથી કરીએ છીએ.
હા, વાત સાચી બુધાજી,
મારા શોખ થાય છે આ બધું કરવાનો નહીં મેળા આવે.
નહીં મેળાવે તે.
કીધું ના તમને ચોખ્ખી વાત છે કે ના આજે નહીં કાલે મેળ નહીં આવે.
અલ્યા ગોમના ગોમના છો ને એટલો વળી સંબંધ નું રાખો કે થોડું.
50 રૂપિયા ઓછા તોય હું નહીં લઉં. તમારા ઉપરથી તમે ભાવ કા કરાવો છો લેવાના હોય તો?
હા હા રેડો ને ભાઈ, ના મોનો તો કોઈ નહીં, બીજું તો શું કરે તા.
બીજું કરવાનું શું હોય? હા સો તો ખબર પડે કે એવું છે એવું થાય છે. એ તો ડોવાન જે રાખે ને ચીલા એને ખબર પડે. એ આવો હગા આવો, અચાનક તમને તો બીજું યાર.
હા બુધાજી,
આવો આવો,
એટલે તાઈ કે કે કરતા મેણો માર માર કરતા કીધું આજ તો કીધું ઉઠવા જ દે મન તો.
ખાટલો લાવો.
રાજા ચાલશે, બેહું તળિયા પર બેહું છું, અમે તળિયા પર બેહું હું એવું નહીં માતો.
દા હા થળિયા ઉપર ના બે ગમે તે, પણ મારા તો હગા કેવો છો.
હા રાડો લાવો.
બે બે હાથ તો ઉપર બેહો.
આ મોજો હારો લ્યો, મહેમાન ગોદું પોતરું જ ના પડે તમારે, ગમે તે હોય ને.
કલરફુલ પોણી લાતા હો.
ના નહીં લાગુ નહીં, સલામ હમણાં પીધી
હા, પછી તો શામેલું થોડી વાર શેરી.
ચા તો શો પીવું, ચા તો શો પીવું જ છે.
હા, અચાનક ભૂલા પડ્યા છો, નીકળ્યા તા કું?
અચાનક એટલે આમાં થયું જેવું તમે તે દાડ સોફર બંધ કોઈ વાત કરી ના, અને મારા હારું એ વખત કેવું હતું, પણ મેં કીધું ના ના એના બોના કીધું જવા થાય કે.
હા, ઓવે છો તમે હમણાંથી કેટલા દાડા થઈ ગયા હે?
ઓવે
આબુ અમુક આવતું જતું રહેવું પડે, બીજું કોઈ નહીં. જો
હું એક કોમ દોસ્તી આવ્યો હતો તો એ તે દાડ વાત નથી કઈ તમારું વેવાઈને પેલી ગાયની તે મારા હારું હું તો કે ઘરમાં થોડી તકલીફ પડે, આમ તો શાનીથી ઉપાજો થયો છે.
હા, ઓવે હા, શાનું તકલીફ રે ભાઈ દૂધ વગર.
હા, તે ગાય આપણે તમારે જે કિંમત તમે કહો ને એ આપણે સહી છે, બરાબર?
એટલે લેવી છે તમારે?
ગાય મારે લેવી છે
અરે આગા પેલા કહેવાય કે તાણે હગોમાં હું કહેવાનું તારે.
એટલે એ વખત કીધું કહેવા છે તો કીધું પાછું ભેગું થવાનું મેળ નહીં આવે, એના કીધું મને ઘેર જ જવા દે એટલે સોખવટ થઈ જાય.
હા એ છે, જો તેના ચિંતા કર્યા વગર લઈ દો.
હા
ગાયમાં એક કશું જોવાનું નહીં. જો ટાઈમો ટાઈમ એકદમ બોળી, તમે ગમે તે બેસે ને તોય દે.
હા હા, આપણે ભોળું જાનવર જ જોઈએ.
અને અંગાથી તે તારે રેલી લઈ જાઓ. મારે રેલી નું કરવી છે ન પાછું જફા પાછી ઘેર જફા.
ના ના એટલે જવા જાઓ. અને જો હું તમને કહી દઉં, પૈસા ખરા ને તમે કયો એટલા દાડાનો વાયદો, રોકડા લાયો નહીં, પૈસા તો ઠેકોણા જ છે મારા, પણ હું રોકડા લાયો નહીં, બરાબર?
હમ હમ ઓવર
એટલે તઈ કયો એટલા દાડાનો વાયદો, બોલો કયો.
પૈસાનું તો હગા આમ તમે હગા છો નું કેવું? હા, કિંમતમાં તો જો તમને આ તો જો અત્યારે ચોખવટ કરવી હારી, પાછળથી ખોટી જફા સંબંધ બગડે એવું ના કરાય.
હા હા હા, એ વાત સાચી તમારી.
વ્યવહારમાં જેવો એ હાસુ મેલી જઈ એની તો મેં 45 48,500 મેલી હતી કિંમત, બરાબર?
હા,
અને તમારે લેવી હોય તો સમજીને જે થોડા આગા પાછા કરીને આલી દેજો, બીજું તો કહો.
કિંમતનું તો હું તો હમણાં બીજે શોખ જવા તો ના પૂછી લે, પણ મને ખબર છે કે વેવાઈ છે, આપણે કોઈ કિંમતનું કોઈ જફા કર્યા જેવી નહીં.
હા એ છે.
તમે તમારા હાથે જે હું આલું એટલે તમારા હાથે તમારે જે ઓછા લેવાય લેજો, અને નહીં નહીં લો તો અમારો વેવાઈ તો અમારે જો કોઈ ઘેર રાખવા છે.
ના એ તો તે સમજીને આલજો. ના ને અનાજીની શરમમાં મારે તો બીજું જો મારે સોળી છે ગમે તે પણ તમારે ઘેર, બરાબર? સોળીના ઘેર મારે ગમે કશું બોલાય નહીં.
હા હા,
તમે તે તાર આલજો, જે બે દાડા ત્રણ દાડે જે દાડા આલવું હોય દાડા પૈસા આલ દેજો. હું તમારે સમજીને જે લેવા લે.
જો તમારા પૈસા દૂધ ધોઈ અને હાથથી હાથ દાડે પૈસા હું તમારે આવીને ભરી ગઈ,
અરે કશું ટેન્શન નહીં, એમાં પૈસાનું છે સંબંધ.
ગણ લે હાથથી હાથ દાડા, બરાબર?
હાર તો કશું વાંધો નહીં, લઈ જો ગાય.
અને ઓયકન કોઈ સાધન હોય, હા ચાલુ, હા તો વાંધો નહીં, તારે બોલાવાના આપણે ભરી જઈએ, બીજું હું.
ડાલુ છે એમ તો. ઓ પેલા અર્જુનિયન ડાલુ છે. ઓ હાર તો ડાલ લ્યો હેડો ગાય પાન, અને તમે જોઈ લો હાથ બાથ ફેવરી, બરાબર?
હા હા
ખબર આવશે એટલું કાટશે ગોડાજી.
હા, ના ના બરોબર, એ તો કાં
પણ પડતી એ નહીં ને કેરીઓ, શું કરવાનું? હા પડી, બીજી બે ચાર પાર દઉં. નહીં પડે ત્યાં તો કેરીઓ.
વેવાણ.
ઓ વેવાઈ, તમે આયા?
ઓહો, બહુ મજામાં છું હું તો.
મજામાં?
શાનનો હું છો છે ભૂલો નહીં પડ્યો, જોવાની જોઈને આવ્યો છું.
હા, ભૂલા પડી ગયા તો તમે. હે કોણ ચમ?
લ્યો, ઓહ, નેનોજી છો કન જ્યાં કયો મને
એ તો ખેતરમાં જ્યાં આવતા હશે, હવે વેળા થઈ જશે આવવાની.
એવું છે.
હેડો હેડો,
આર્યો ખાટલો આગું નહીં જવું. આ તો પોણી ગોદરું કશું લાવતો ના.
પણ ઘેર હેડો તો ખાટલો બાટલો પથરીને ચા પાણી કરો, ના હોય તો.
વેવાણ વાત જ એવી છે કે ઘેર અવાય એવું જ નહીં, નરવાઈ જ નહીં.
ચમ, હું થયું? કોઈ થયું?
મને હમુદી હું થાકી ગયો છું. તમને હું કેવું મારે, તમને આરી વાત ના કરાય, બૈરોન તો વાત કરાય જ દે.
ચમ, એટલે કોઈ થયું હોય? આ આયા જો
હા વે ભાઈ,
આવો
ડોહા,
હા હે ડોશી, પાણી બાણી આલ્યો?
આ બધા આવો તઈ.
આ પોણી બારો લાવું.
પોણી નહીં પીવું, રવા દે.
ચમ?
હજી પાણી નહીં આલ્યું વે ભાઈ ને ખબર ના પડે કોઈ મહેમાન આવે તો પાણી આલ લે વે ભાઈ.
પણ બાપા હાલ આવીને બેઠા છે.
મહેમાન ગતિ નહીં આવ્યો ભાઈ, પોણી નહીં પીવું કે ના ચાય પીવું નહીં મહારાજ.
શ્યામ શ્યામ,
જો ચોખ્ખું કહી દઉં, વાત મુદ્દાની લઈને આવ્યો છું બરાબર, કે હું એ થાકી ગયો છું અને ખોટો સંબંધ બગડે ને એટલે હું આવી ગયો છું.
હા
અમે મને હેરાન ના કરો તો સારું, મહેરબાની કરી હું તમને કહી દઉં. લે
એટલે કોઈ વાત થઈ છે? તમે કોઈક વાત કરો તો ખબર પડે. હું તાર
હા, એમને તમે યાર આવું બધું બોલો છો, તમે શરમ નહીં આપ?
અરે પણ હું કહેવાનું યાર તમને, મારે એમ કહેવું છે તમને થોડી યાર થોડું તો સંબંધ જેવું રાખવા જેવું રાખવું પડે કે ના રાખવું પડે? હું તમને ખબર છે કે તમારી વેવણ મરી જઈ છે, સોળી તમારી છે, હું એકલો બધું આમ કાળી મજૂરી, મારી વાત પૂરી થવા દો, કાળી મજૂરી કરી અને હું મારી ડોહું હાસવતો હતો બરાબર, કેટલી હાસવી હતી.
પણ વાત
અને તમારા પાડોશી રહ્યા, તમારું નામ તમારા શરમ મમ્મી આલી અને લઈ જશે.
હા
ત્યાં 1.5 મહિના ઉપર થયું, પૈસા એક રૂપિયો આલ્યો તો હાથ દાડોના વાયદે પૈસા મારી ગાય લઈ જશે. હું વાત કરો છો? અને તમારી શરમ આડી જેટલા હું આજ સુધી કશું બોલ્યો નહીં.
હા
તાણ
હેડો વાત કરી તમને કોઈ એવી
વે ભાઈ, આ વાતનું હું જાણતો જ નહીં લ્યો, કે મને ખબર એ નહીં કે મારા ગોડીઓ તમારી ગાય લઈ ગયો છે.
શેમ જાણતા નહીં? લઈ જશે કે અને કી હાથ દાડે તમારા દૂધના ધોયેલા પૈસા તમને આલી દે. આ હું હાથ દાડે ફોન નહીં ઉપાડતા, સો હાથ ફોન કર્યા, એક ફોન ના ઉપાડ્યો, હોમાં નહીં મળતા. મને શું કરવાનું કે મારા પૈસા?
પણ
અલે યાર, પણ તમારે આમ મને ફોન બોન તો કરવો હતો કે વે ભાઈ તમારા ગામમાંથી પાડોશી ભેંસ લેવા આયા છે કે આલુ કે ના આલુ બાકી?
કરવો પડે કે
અરે તમારા ભાઈ જેવા છે, મારો ફોન કરવાનું? તમારી શરમમાં મેં આલી દીધી ભાઈ યાર,
અલે યાર, અત્યારે તો હગ્ગા ભાઈનો એ વિશ્વાસ ના રખાય તાને.
વિશ્વા ના રખાય, વાત સાચી છે.
ને તમે મને કીધું હોત ને તો હું ના જ પાડી દોત કે રવા દે, ભેંસ ના હાલતા બાકી.
પણ તમારું નામ લીધું છે.
એ તો વેટાર છે યાર.
અને આ ગાય તો લાઈન થી ઓને બોધી નહીં ઘેર.
ત્યારે થોડી ઘેર બધા છે, મોટા મોટા તબેલા પર આવે છે તાને ને લોકોના વેટા કરે છે યાર.
ઓહો,
તમારે પૂછવું તો હતું મને.
પણ તમારી શરમમાં શું પૂછવાનું હોય મારે? અગા તમે
પણ વે ભાઈ, આમ તો તમારે ખરેખર મને ફોન કરવો પડે યાર, હું તો જાણતોય નહીં આમો.
આવી વાતમાં ફોન કરો એટલે કે તમે કેવું લાગે? મેં કીધું એમ ફોન કરવાનું હોય મારા, આવડો મોટો સંબંધ હોય ને.
પૂછવું પડે. આ તો તાર પૈસાની વાત છે ને પૈસામાં કોઈ પેલી એ ના કરાય.
જોજે ઘેર છે, બાભાર ઘેર છે, જોજે હોય તો બોલાવજે.
હવે ચો ઘેર
એમને ખબર ના પડે ને પછી કરશે.
વેવણ એ તો મેં પૈસા માટે તો તમે મેલો ચાલ, બધું બરોબર છે, સંબંધમાં હું બોલ્યો નહીં,
બોલાવ હેડો.
આ તો વેવાઈ યાર બને જેવું થાય, આ ખોટું મારું નામ બદનામ ના થયું યાર.
પણ મારે શું કરવાનું હોય કર તમારી શરમમાં શરમમાં મારા હોય ઘેર પથારી ફરી જઈ છે, દૂધ વગરનો રહ્યો, પૈસા વગરનો રહ્યો, આમાં હું એકલો કરું મારી ગાય વગર કયો?
તાન મારા યાર આખા ગામમાં જઈને પૂછ્યા હોય કોઈનો રૂપિયો બાકી ના હોય. ના મારું નામ આલીને લઈ ગયો છે યાર, એની શરમ નહીં આવતી કોઈ? હું જાણતો નહીં કોઈ.
અને આવા બોર્ડ બોલો ને મને સંબંધ જ નહીં ગમતા, તો ચોખ્ખું કહી દઉં તમને.
તમારમાં એ ઠેકાણો નહીં લોબો.
સારું કરીએ તો
અલ્યા પણ યાર આલતા વેરી પૂખું ના પડે કે વેવાઈ ભેંસ આલુ કે ના આલુ બાકી ના.
પણ હું
અમે તમે મારા ઉપર યાર આઈને છળી બે થોડું ચાલે.
એ હા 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 હા
હું આવે લે તારે શરમ સમ શરમ જેવું કોઈ શરમ જેવું છે કોઈ?
હા, ચો પાણી ફાટી જાય એવું,
આવું નહીં હગા, તમે પેલા મારી ચોખવટ કરતા છો, આવું નહીં,
બેસો બેસો પેલો સુધર થોડો સુધર.
તો પાણી વાળેલું છે કેટલા કે
લોકોના તો વેટા કરે છે પણ વેવાઈના હોમું તો જો વેવાઈનો વેટો કર્યો છે લ્યા.
થોડી શાંતિજી વાત. છો વેટા કર્યા છે, છો વેટા કર્યા?
શાંતિ મહી નાખું હમુંડો મહી નાખું. ઓળખે છે મને હજી?
પણ મી છો તમારા પાસે
તમે બે ચોખવટ કરજો હોય કર.
બેસો બેસ પેલો.
પોણી ફાટી જાય એવું છે, પોણી ફાટી જાય એવું છે. ત્યાં ના કઈ ઉભો રહો ઘડી વાર. શું હતું કે હળો?
તમે હાસુ બોલો, એ દાડા ભેંસ લઈ આ ગાય લઈ ગયા, તમે એમ કીધું ઓનું નામ લઈ લઈ જા, હાથ દાડે પૈસા મેળવાનું કીધું તું, આ દાડા કેટલા થયા એમ કહેજો મને હગા.
ઓહો ઓહો, દાડા થયા, પૈસા આલી દેવાના છે. ભે ખરા ને, મેં તો આપણે એક દાડા આલી છે ગાય, બરોબર, પણ એને પૈસા મને આલ્યા નહીં એટલે હું ભરાઈ.
શરમ આવે છે તને? શરમ આવે છે લ્યા? શરમ આવે છે કે ખાઈ જો હમણાં હાલ હમણાં.
પણ તમે એવું કાઢા બધા તમારો
મારું નામ હું કા બદનામ કરે છે? મારું નામ
તમે ઓનું નામ લાય કીધું એટલા આલી નકર આલુ એ નામ હું
એટલા પણ પૈસા આલી દેવાના છે લે, આલી જઈએ.
ને મારું નામ શું દેવાનું આવે તારા? શાના હાલ દેવાના હે? અલ્યા કેટલા મહિના થયા બે ભાઈ?
આ 1.5 મહિના ઉપર થયું.
દોઢ, હા દોઢ મહિનો થયો.
4 દાડાનો વાયદો કરીને તું ગાય લઈ આવ્યો, 7 1.5 મહિનો થયો લ્યા.
હાથ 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 દાડાનો.
ને મારું નામ દઈને, મારું નામ દઈને.
બીજા તમે ગમે તે કરો જો, પણ અમારા હગોમાં ખોટો વેર ના બંધાવશો.
હા કોક પણ હું
આવું કરશો તો હગું એ મારે તો પછી આવવાનો કોઈ મતલબ જ નહીં કે તમારા વગર એમ કેવું છે.
ના ના, પૈસા હું આલી દે તો શાંતિ રાખો, અઠવાડિયું ખાલી. હા
અઠવાડિયું હા ખાવો જ નહીં,
એ અઠવાડિયું અઠવાડિયું નહીં, હાલ પૈસા મૂકી દે.
તો પણ અથવાના તાણ હું શોથી લાવું એમ કેવું,
અલે ગમે ત્યાંથી મૂકી દે પૈસા, વાત કરું છું તે.
હું હાથી રહું તાણ બસ બધું.
અલે હાથી રે કોકના વેચાઈ જા, મારે શું જોવાનું આવે છે બધું?
ના ના, તમને હું ઘેર આવીને પૈસા આલી નહીં.
ઘેર નહીં પૈસા તો હાલ આમ કુકરી એડો મેલા ને મેં કહી દે, પૈસા તો હાલ જ મેં કહી દે.
એ તો કુકડી મેલે, આપણે ના મેલી છે કે
ગમે તે કરો.
ગમે તે કર વેવાઈ, ચિંતા કરશો તમે.
ચિંતા હું ના કરે, સાફ થઈ ગયો મનો મોતો ચિંતા એ વળી કેવી.
મને બધી ખબર પડી કે આ શારદારે બાઈક લઈને ફરસા બાઈક છમ લાયા છો તમે.
ના પણ આ
લોકોના વેટા કરી કરી લે બાઈક લાવવાનો ને એ વેવાઈનો વેટો કરવાનો.
આ તો હગા તમારી શરમ છે ને કે ઉપાડી લઉં ખબર ના પડે, રાતમાં ઉપાડીને આવી જાઉં.
ના ના નહીં
હગા તમારી એ ભૂલ તો છે થોડી. પેલા મને પૂછ્યું હોત ને પેલા તો હું ફોનમાં જ ના પાડી દે કે ગાય ના હાલતા બાકી.
વાત સાચી હે.
આ તો હાલે બોલતો નહીં તમારી શરમમાં
ના,
જૂઠો છે યાર, જૂઠો.
હવે શરમ ના રાખશો
તમે
શરમ ના રાખું.
હવે ખોટો.
પૈસા ક્યાં નાલવાના છે?
હા પૈસા હાલ દેવા શરમ ના,
બોલો પૈસા ના લેવાના છે.
પૈસા ક્યાં નાલવાના છે?
પણ પૈસા તમે માર દૂધ
વ્યવહારમાં વાત કરો, માર દૂર નહીં કરવી, પણ વ્યવહારમાં બોલો પૈસા ક્યાં મેળવાના છે?
માર દૂર ડોહા હાકો.
ચૂંટલીઓ ભરો છો ને તો એ કાઢવું પડે, ચૂંટલીઓ ભરશો ને તો
સુનતા લે નહીં, રાતો કઈ નાખોય બૈરો, રાતો કઈ નાખોય બધા ખાઈ તો હમણાં હાલ હમણાં વધારે બોલે તો પછી તું શું કરવું કે તારા?
આ પૈસા કરી તો પૈસા એક કજી ચાલી છે ને
વે ભાઈ ચિંતા કરશો તમે, તાર ચિંતા કરશો ને પૈસા ના લે ને તો નવું નવું બાઈક લઈ જો.
શરમ આપી જો, શરમ આવી રીતના કોના સંબંધની પથારી ફેરતો તો તમે આલી દો પૈસા.
હું આમ થશે ના મનમાં.
ના, બાઈક મારા હજી નોમું થયું નહીં, તો શાંતિ રાખો, હું તમને આલી દે પૈસા, ગમે તે કોઈક વેચીને પણ પૈસા હું તમને આલી દે.
અલ્યા હાલત પૈસા તો વે ભાઈ ખાલા હાથ નહીં તોય.
હાલ તો
વે ભાઈ
આને જવું જ નહીં, ગમે તે કોક આટલામાં લઈ જઈએ હું.
એમ નહીં,
બાઈક લઈ જો
તે બાઈક લઈ જાઓ પણ નહીં જવું, નકર પાછી મારી ગાય આલી દો હેડો.
બાઈક પણ મારા નોમું નહીં, તો લઈ જવો ને એમ કે હું તો પૈસા આલી દે કાલ બાલ ગમે તે થાય ને તોય
ખરેખર મેં મારા ગામમાં 3000નો નહીં 100,000નો વાયદો નતો રાખ્યો 3 દાડોનો, અને આ માણસે એક રૂપિયો બતાવ્યો નહીં. બોલો મને શું કહેવાનું કયો?
બધા આલી દેવાના છે, એક વાંધો તમારે રાખવો નહીં મારે.
તમે જો ને યાર. પેલું પડ્યું એ પડ્યું લઈ તો તમે તાર બાઈક
એ બાઈક લઈ જાઓ તમ તાર.
સાવી
સાવી ભરાયેલી જ છે જો.
પણ આલી જો લ્યા પૈસા, તું કે આલી જો પૈસા
પૈસા આલીને બાઈક લઈ લેજો.
તારી શરમ આવે કમરે કેવરાવો હમણાં હાલ હમણાં સટકાવો એક હમણાં.
તે તાણ વેવાઈને સર આયા છે લે બહાર.
અલે શરમ આવે છે, તું મારું નામ આલીને લઈ આવ્યો છે ગાય તારું આમ
અલ્યા ખાલી
પણ
લગી રે.
તારું નોમ જ લીધું હતું એમને.
તમારે થોડી આમ તમારા બે પૈસાની શરમ ના અડી. તમે આ લોકોનું ગમે તે કરતા હોય, અમારે હગોમાં આ વેર નહીં બંધાવાનો. એ હવે અમારા ઘેર કાલ ઉઠીને પગ ના મેલું તો અમારે તો ઈવાની સોડી લાયા છીએ.
તમે શાંતિ રાખો, તમે કહો આટલો બધો કૂદો છો?
તો કૂદવું જ પડે ને તાણ.
કુદ જ ખા મારી ડોશી કૂદ છે વાત કરું છું તે.
આલી જવું પૈસા એ તો છે તાન તે તાર કુદાનો છે.
સાચું કે છે ખોટું કે છે?
એટલા બધા જો આમ જબરા હોય ને એટલું લોચન અડતો હોય તો ચમ આલી નહીં દેતા?
તારી ઇજ્જત છે લ્યા છે હગવાવાળા તારી ઇજ્જત છે લ્યા.
અલ્યા પણ નહીં આલવાના પૈસા, નહીં આલવાના, ના આલવાના હોય તો
ના
નહીં હાલવાના તે
કે આજ હાલશું, શાંતિ રાખો.
આલવાના પણ આલી દો કે ચાણ આલશો? આ ખોટા બાઈકોન બાઈકોના ઉલાળા ઓછા કરીએ ને કોકનું દેવું હોય તો પૂરું કરીએ.
હું
લઈ તો તમે તાર ભાઈ બાઈક જોવું હું કેવો રોકે છે.
ખાલી વેવાઈના પૈસા ખાલી આલી જવું, નહીં જવાના છીએ.
આબરૂ કાઢી લે, મારી આબરૂ કાઢી હતી તો ભાઈના ઘેર આલી દે હું કે
તાણ આ ખોટા ધંધા કરી કરીને આપણને વેર કરાવશું.
તાને આવું થાય ડોશી આપણે હગોમાં આવું થાય કે છે.
ના જ થાય ને. કાલ ઉઠીને આપણા ઘેર આવી એવું ને એવું કે ભાઈ બીજું કહેજો.
હું તો શું જાણતો નહીં ના ડખા કર્યા છે.